નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
તો મિત્રો, આજે આપણે એક નવી ભરતી વિશે વાત કરવાના છે. શ્રી સત્ય સાઈ વિદ્યાનિકેતન, જે સીબીએસઈ એફિલેટેડ છે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, ફૂલ્લી રેસિડેન્શિયલ સ્કૂલ છે. તેમાં ભરતી જાહેરાત આવી છે. Near Tata SSL, National Highway 8, Ganeshwad, Sisodara, Navsari ખાતે આવેલી છે. તેની વેબસાઇટ પણ અહીં આપેલી છે, તેમજ કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે. તેમાં જે વિવિધ પદો માટેની ભરતી આવેલી છે, તમે જોઈ શકો છો. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથેમેટિક્સ માટે, પીજીટી મેથેમેટિક્સ માટે અહીંયા ભરતી છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ, એલિજિબિલિટી લાયકાતની, તો એમએસસી બીએડ કરેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. ટીજીટી ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે મેથેમેટિક્સ, સાયન્સ, ઇંગ્લિશ માટેની જે ભરતી છે, તેમાં એમએસસી બીએડ, એમએ બીએડ જે કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. પીઆરટીની ભરતી છે પ્રાઇમરી ટીચર્સની, જેમાં બીએસસી, બીકોમ, બીએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ફિમેલ ડોર્મેટરી કેરટેકર એટલે કે ગૃહમાતાની ભરતી છે, જે 12 પાસ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. You can send your biodata by email or courier by 8/4/2024, Monday. એટલે કે મિત્રો, 8 એપ્રિલ 2024 સુધીમાં તમે તમારું જે બાયોડેટા છે, તમે ઈમેલ અથવા તો તમે કુરિયર થ્રુ મોકલી શકો છો. ફોર ટીચર્સ સીટેટ ક્વોલિફાઈડ, એટલે કે સીટેટ જે છે તે ક્વોલિફાઈડ હોવા જોઈએ. Fluently in English and experience of working in CBSE, સીબીએસઈમાં જે અનુભવ ધરાવતા હોવો જોઈએ ટીચિંગનો. School will be preferred. Eligible candidate will receive a call from school and date of interview will be informed. Selected candidate should come for the interview with a hard copy of biodata and original document on the above address. એટલે કે મિત્રો, જો તમે સિલેક્ટ થશો તો તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે, જો તમારા ડોક્યુમેન્ટ છે તે સિલેક્ટ થશે તો. અને તમારે જો ત્યાં તમારા બાયોડેટા તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને તમારે જવાનું રહેશે. Freshers with dynamism and a creative approach towards education can also apply. Residential teachers will be desirable. એટલે કે જે સ્થાનિક જે ઉમેદવારો છે મિત્રો, તે પણ અહીંયા અરજી કરી શકે છે. તમે જોઈ શકો છો, જે સત્યસાઈ વિદ્યાનિકેતનમાં ભરતી આવેલી છે, તેનું જે ઈમેલ આઈડી છે તે પણ તમે નોટ કરી શકો છો, sssvnnavsari81@yahoo.com. અને જે વેબસાઇટ છે તે પણ તમે નોંધી શકો છો, www.sssvn.edu.in પર તમે વેબસાઇટ પર જઈ અને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.